પાટો બાંધો કાલ
દોસ્તો, આપણે ભગવાન દાદાને લઈને આવ્યા છીએ દયાબેન સવાણી પાસે. ચેક કરે છે, હાર્ડવેર છે.
આમ બાંધો, આમ નથી બાંધો.
એમ કાંઈ ન હોય.
દાદાના પગમાં સોજો કેમ ઉતરતો નથી હવે આપણે જોવાનું છે.
શું છે
હવે દયાબેન સવાણી પોતાના ઘરે જ
એનું મલમ બનાવે
તો તો ઉતરી જાય.
થી જ પાટાપિંડી કરે છે. એક દેશી ઔષધિ લાગે છે, લગાવે છે.
વીડિયો થઈ જાય આખા છોડ.
હળદર અને ગોળ ને બીજું કંઈક મિક્સ કર્યું છે, કોલગેટ, બરાબર.
કોલગેટ કોલગેટ છે, કોલગેટ.
એ એની રીતે ઉપચાર કરે. આપણે તમે આ બાજુ આવી જાઓ એક મિનિટ. હવે રાહ આપણે એવી છે કે ભગવાન દાદાને ઠીક થઈ જાય ને એટલે હાજા નરુવા એને ગામડે આપણે પહોંચાડી દઈએ. હે
બરાબર છે.
દયાબેન, શું વાંધો લાગે છે તમને?
એને છે ને આ લોહી જામ થઈ ગયું છે.
હા,
આ ક્યાંક પગ, આ પગ ક્યાંક ભટકાણો હોય ને એના કારણે, એને યાદ ખબર ન હોય, હાલતા ક્યાંક ઢસકાઈ ગયો હોય, ભટકાણો હોય ને એના કારણે.
લોહી જામ થઈ ગયું છે. હા હા, બરાબર બરાબર છે. એટલે આ લેપ વાળો પાટો બાંધશે એટલે દાદાને રેડી થઈ જાય ને?
હા, પોચો ઉતરી જાય.
એક જ પાટો બાંધવાનો ને દયાબેન?
હા, જો ન ફેર પડે તો કાલ પાછા કેજો.
હા.
આ કાલે છોડવાનો પાટો
કાલ સવારે નાવ ત્યારે, અને કાલે ન છોડો અને રેવા દ્યો તો પછી કાલ સાંજે આવા ટાણે છોડો તોય હાલે.
છે,
ભગવાન દાદાએ સપને વિચાર્યું નહોતું કે સુરત જઈને પાટો બંધાશે. દેશમાં એવા આમ જલસા મારતા હતા. હે,
લે પછી
હું આ બાજુ આવી ગયો એક મિનિટ. દયાબેન સવાણીનું કામ ખૂબ સારું છે. મારા પર મેસેજ આવ્યો હતો, આપણા ફેસબુકના મિત્ર છે, વિડીયો આપણા જોવે છે, એટલે એમ થયું કે ચાલો દયાબેન સવાણી પાસે જઈએ. કલાકુંજમાં જે છે એમનું ઘર, ઘરેથી જ સારવાર આપે છે. આજુબાજુમાં દેખાય છે તમને બધી આ આ સ્ટેશનરી. દયાબેનનું કામકાજ સ્ટેશનરીનું હકન છે. એમના હસબન્ડ સ્ટેશનરીનું કામકાજ કરે છે. દાદા દુખે છે, કેમ થાય છે?
કાંઈ દુખતું નથી,
થોડા કઠણ થઈ જાય ને, આપણે સારું કરવાનું છે કે નથી કરવાનું?
કઠણ જ છો.
રેડી કરીને મોકલવાના છે તો ભાણાનો વાક આવે.
આવડો પાટો નો કથક કથક થાય તો સારું, પાટો નહીં નડે ને.
હે,
હમણાં તમારો પગ આખો પ્લાસ્ટર જેવો કડક થઈ જાય, જે લોહી જામ થઈ ગયો છે ને બધું છૂટું પડી જાય.
છે.
આ જેઠાણીને જોડે લેવા છે, તમારે કંઈક તકલીફ છે ને? હાથમાં છે કે પગમાં છે? અમારે દયાબેન આવા છે જો બે ત્રણ ભાંગલ તૂટેલ બીજા
હા, તે મોકલજો. મારા મોટા વરાછાથી આવે જ છે બધા,
મોટા વરાછાથી આવે છે એમ ને?
ઘણા આવે.
વાહ, ને ખૂબ સારું કામ કહેવાય તમારું કે તમે પાટાપિંડી કરીને દેશી ઉપચારથી રેડી કરી દો છો.
મારે ગાડી હેલી થયું નકર તો
તમે કોમેન્ટમાં લખ્યું હતું ને કે એક દાદાને પાટો બાંધું એટલે દાદા સવારમાં રેડી, સોજો ઉતરી જાય, હાલવા મળશે.
હા, સોજો ઉતરી જાય ને હાલવા મળશે.
વાહ ભાઈ વાહ. અત્યારે ચાલે છે પણ આમ પરાણે પરાણે ચાલે છે, માંડ માંડ લાવ્યું, અત્યારે આવતા જ નહોતા. એટલે સુગરના હિસાબે છું એવું નથી લાગતું ને બેન કાંઈ?
આપણે આ એક પાટો બાંધી નો ફેર પડે તો સુગરનો રિપોર્ટ કરાવજો.
હા હા હા, બરાબર છે.
હા બરાબર
જો તમને સુગર ઓલું વધારે ઘટ હોય ને તોય કદાચ સોજા ચડે.
હા હા
એમ છે.
હા, અને સુગરના કારણે કદાચ પેશાબમાં તકલીફ પડતી હોય ને
હા
હા હા,
તોય કદાચ પેશાબનો ભરાવો રહેતો હોય ને તોય પગમાં સોજા ચડે.
એક જ
હા, એવું કાંઈ.
એટલે એક એક જ
પગમાં પણ છે એટલે.
એક જમણા પગમાં જ પ્રોબ્લેમ આવે છે, એક જ પગમાં.
પગમાં છે ને, એટલે એક પાટો બાંધી નો ફેર પડે તો આપણે આગળ પછી કાર્યવાહી તમે કરાવવાની.
એટલે આ પમદાડે ચાલુ થયું છે.
હા, તો પછી નો ફેર પડે તો ડોક્ટરને બતાવજો.
આ કાંઈ વાંધો
એક પાટો બાંધ્યો નતર મારે તો એક પાટો બાંધે ને એટલે ધક્કો બીજો થતો જ નથી.
હા હા, નોર્મલી પ્રોબ્લેમ હોય એટલે સોલ્વ થઈ જાય એમ બેનનું કેવું છે, સમજી ગયો.
થઈ એ થઈ જા, એ થઈ જા.
તમને સારું થઈ જાય એટલે તમારે ગાયને ને કૂતરાને એક રોટલી ઘીવાળી કરી નાખવાની, બસ બીજું કાંઈ નહીં.
અને તમને શું દેવાનું?
મને કાંઈ નહીં દેવાનું, ગાયને ને કૂતરાને એક રોટલી ઘીવાળી કરી નાખવાની.
એ તો નાખી દેવું.
વાહ, ખૂબ
હવે
તમે નાખતા
સરસ.
તમ તમને દેવું પડે.
હોય એ અલગ, નહીં મારે નહીં, તમે નાખતા હોય અલગ, પણ આની એક નાખવાની.
એ એ તો સ્પેશિયલ નાખશું એક રોટલી ને
હા, એક રોટલી ગાયને ને કૂતરાને બે એક એક રોટલી ઘીવાળી કરીને નાખવાની.
કૂતરાને બે ને એક એક રોટલી. આ ઘી વાળી કરી નાખી.
બાકી એ કાંઈ મારો એક રૂપિયાનો કાંઈ નહીં.
ના ના, કદાચ મારે તો પૂછવાની ફરજ છે.
નહીં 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 નહીં, ભગવાનની દયા છે જો.
હા,
એ તો સારું, એ તો તમે સેવા કરી છે નગરી સેવા કરવાની.
સ્ટેશનરીનું મોટું કામ છે દયાબેન સવાણીનું. ભગવાન દાદા, એ ભગવાન દાદા, તમને નહીં ખબર હોય, સ્ટેશનરીમાં મોટું કામ છે દયાબેનનું, સવાણીનું.
હા, સેવા. હું નાના છોકરાને ગળા ચોળું, પેસુટી ચોળું, નખ ચોળું
જવું છે.
હા,
અને મળ ઉતારું, લેપના પાટા બાંધું. મારી નાની માં કરતા, મારી મમ્મી કરતા, અને હવે હું
મિત્રો, આપણે કોઈ ગ્રુપ સર્કલમાં ગમે ત્યારે પ્રોબ્લેમ હોય તો દયાબેન
એ એમ પેઢી
પેઢી હાલ્યો આવે
સવાણીનો કોન્ટેક્ટ કરવો.
પેઢી આવે.
સીધા હોય એક બાઈ.
તમારે શું કરવાનું છે?
બની શકે તો હું ઉપર એડ્રેસ મૂકી દઈશ,
હું અહીં કઈ
કાંઈ નહીં, હું તો ખાલી બતાવવા છે મારે અહીંયા હોજો રહીશ.
એટલે તમે એડ્રેસ જોઈને તમે આવી શકો. હવે જેઠાણીને શું પ્રોબ્લેમ છે જરા ચેક કરે.
અહીંયા પોજો રહેશે.
હા, આ હોજો રહીશ.
ખુશી જરીક ચૂના ડબ્બો લેતી ને આટલો છે.
પાટો બાંધવાનો છે.
એક ખાલી બાંધો ને હવાર છોડ નાખજો.
હા, મેં ઘર પાછું
ના ના, ખાલી હવાર છોડ નાખજો, અત્યારે ખાલી બાંધો. તમને આ ભટકાણું હોય ને, આમ કરીને આમ કે ભટકાણું હોય તો એને કારણે લોહી જામવા માંડ્યું હોય, લોહી જામવા માંડ્યું હોય ને એટલે લોહી જામવા માંડ્યું ને એટલે તમને દુખાવો રહે.
એમ તો તમે છે ને આ બધું આ ઘણા ટાઈમથી છે.
કના નહીં તારે દુખે ને
અમારે તો પ્લાસ્ટરના પાટા બાંધીને ડોક્ટર આગળ રિપોર્ટ કરાવ્યો હોય, નો ફેર પડે ને અહીંયા લઈને આવે.
અને આમાં ઇન્જેક્શન દેવડાવેલું છે.
એ કરાય.
આ બધું જો ને આમાં
પાટો બાંધીએ તો સારું થઈ જાય.
બરફ ઘસવાનો, ઇન્જેક્શન દેવરાયું હોય ને તો બરફ ઘસવાનો.
બંધો
બાકી અહીંયા તમને
હું ભગવાન હતા શું કહો છો?
દેવડાવેલી આ બહુ પોઈન્ટ ને આ પેલા આ બધું આમાં ઇન્જેક્શન દેવડાવેલું.
અમારે કનાને અહીંયા પગ દુખે છે ને.
કોને? કનુભાઈ ને?
હા,
દુખતું એટલે ને ઓલું લિક્વિડ પુરાવે ને અઢી હજારનું,
કનુલાલ પગ દુખે છે?
હા, એ ઇન્જેક્શન
નહીં નહીં
શરમાવાનું નહીં કહેવાનું, કદાચ દુખતો હોય તો આપણે બતાવવા હું
તોય આવો જો રહે છે અહીંયા.
પણ બરફ ઘસો ને.
વાંધો, ચેક કરાવો ને.
અહીંયા ઓજો અને આ હાથમાં ખાલી અને આ ગાડી ચલાવી ને એટલે આમ
પાંચ દી પછી આવવું હોય કે તાજ બતાવી દો ને, આવ્યા છે એ તો નથી, એને વાંધો નથી ને.
ના, અહીંયા ખાલી છે ને, અહીંયા ખાલી
હું
તો
એટલામાં
ભગવાન હતા તમે કહો
કાંઈ
છે ને.
છો,
વાંધો નહીં, દુખે છે એના લૂલો હાલે.
બરાબર ને?
અહીંયા અહીંયા થઈ ગયું છે.
મેં કીધું મરદે ઓલું કોલગેટ લઈ.
ના ના,
હવે જેઠાણીને એક ચૂનો એડ કરીને પાટો બાંધે છે.
મોરો સુનો બોલો.
હા, બધા ઘરે ટ્રાય કરે છે પણ કોઈને મેળ નથી આવતું, પાછા આવે એમ.
હે, ઘરે તો ન થાય ને?
ના, અહીંયા થઈ જાય.
તો તો હવે બનાવે તો તો ઘરે બાંધવા ન મળે.
હે, ઘરે થઈ જતું હોય તો તમારે જરૂરત ન પડે ને બેન. હા દયાબેન,
હા, એ વાત સાચી.
મેં પછી આ મામાને લઈને આવતા હતા ને.
અમારે બધી સ્કૂલો છે ને
હા,
હા
એમાં અમારે અંદર પીપી સવાણી, અભરામાન બધી અમારે અંદરથી જ સેટિંગ. અમારે વિતરણ કરવા જવાનું અહીંથી ચોપડાની આખો ટેમ્પો ભરીને જાય.
હા હા
અમે બે જણા હારે જ જાય.
મોનાર્સમાં જાઓ છો? ગલુડી ગલુડી ના રાખો છો
બરાબર.
ના, એટલે ઇંગ્લિશ મીડિયમ છે કે કયું સ્ટાન્ડર્ડ છે?
મોનાર્સમાં? હા, ઇંગ્લિશ મીડિયમ. નાઇન્થ.
હા, નાઇન્થનું તો બધા મળી જાય તમને.
તો મોનાર્સની પાછળ ગલુડી છે ને.
એમાં એવું છે કે આ સ્કૂલવાળા કેવું કરે ખબર?
હા
આખા બુક્સ હોય ને એમાં એક બુક છે ને એની બનાવેલી નાખે.
હા
એક બુક એની નાખે ને એટલે તમને ક્યાંય બુક ન મળે અને એ લોકો છૂટી બુક ન આપે.
હા હા.
એટલે આ સ્કૂલવાળા છે ને એને આ મોની ટેકનિક હોય અંદરની.
આને સવારમાં છોડી નાખવાનો બેન પાટો?
હા, હવાર છોડ નાખ્યો.
હે,
અને પાટો નથી, ખાલી રૂટ દબાઈ દઉં છું, હવાર કાઢ નાખ.
સવારમાં
ઠીક, બરાબર છે. કાંઈ વાંધો નહીં, રેડી કરી દેવાનું છે. દયાબેન વસાણી, આને ઓળખો છો તમે?
હા, જેઠાણીને ઓળખું ને, રોજ મીડિયા જોતા હોય એટલે
એટલે હા,
રોજ વિડીયો જોતા હોય ને
લેવા અને કહું
નકર આમ જો
જોતા
સાડીની ખરીદી કરીને આવ્યા.
એનો એનો હાથ ભાંગી ગયેલો રહે તો મને રોટલી ભાખરી કોણ બનાવી દે? હે
અત્યારે બધી સગવડ છે, તમે ફોન કરો એટલે ઘરે આવી જાય.
ભાઈ, ઘરે કેટલાક દી મગાવું?
ઓનલાઈન ઘરે આવી જાય, અત્યારે બધી સગવડ છે.
ઘરે આવી જાય.
ખૂબ ખૂબ આભાર તમારો,
અમારે વેકેશન કરવા જવું તો અમારે તો દો થાય ને જમવાનું.
હા,
ખૂબ ખૂબ આભાર તમારો દયાબેન,
પાટો નથી બાંધવાનો.
આવો ઉપર ચા પાણી પીવા.
દયાબેન સવાણી, તમારો ખૂબ ખૂબ આભાર. ઉપર નથી આવવું, તમે
ના ના, આવું તો પડે હો.
જઈએ દાદા.
જે આગ્રહ ભાવપૂર્વક કર્યો તમારો ખૂબ ખૂબ આભાર.
દાદા ભલે બેઠા, દાદા
Thank you very much, thank you very much.
welcome.